ગુજરાતીઓનો લોકપ્રિય તહેવાર ગણાતા ઉત્તરાયણ પર્વની ગુજરાતભરમાં ઉજવણી થઈ રહી છે, ત્યારે મોડાસામાં પણ વહેલી સવારથી પતંગ રસિકો ધાબા પર ચડીને પરિવાર અને મિત્રો સાથે પતંગ ચગાવવાનો આનંદ માણી રહ્યા હતા. પતંગ રસિકોના લપેટ લપેટની બૂમોથી ઉત્તરાયણ પર્વ જોરશોરથી ઉજવણી કરાઈ હતી. વહેલી સવારથી જ ઠંડી સાથે પવનની સ્થિરતા રહેતા પતંગ રસિકો પતંગ ચગાવીને આનંદ કરી રહ્યા હતા. ટેરેસ પર તલપાપડી, મમરાના લાડુ, તલચીકી, બોરા અને શેરડી અને ઊંધિયું જલેબીની લિજ્જત માણી હતી. Bureau chief Alpesh Patel, Modasa, Aravalli.
નિમિત્તે અમે ખાસ અહીંયા ભેગા થયા છે મોડાસા ખાતે અને ઉત્તરાયણ ઉત્તરાયણ નિમિત્તે ખરેખર પરિવાર સાથે તહેવાર મનાવવાની મજા જ કંઈક અન- અલગ હોય છે. અમે દરેક વર્ષે અમારા ફેમિલી સાથે આણંદથી, મારો બીજો નાનો ભાઈ અમદાવાદથી અહીંયા મોડાસા પધારીએ છીએ અને અમને ઉત્તરાયણની ખરેખર મજા અહીંયા જ આવે છે અને ભેગા થઈને એક સાથે જે તહેવાર મનાવીએ છીએ એનો ખરેખર આનંદ છે, એવો બીજો કોઈ આનંદ નથી.
દિવસ દરમિયાન કઈ શું શું કરવાનું તમે?
આ દિવસ દરમિયાન અમે દ- અ, ટેરેસ ઉપર પતંગ ચગાવીશું, ચીક્કી ખાઈશું, હલ્લા બોલ્લા કરીશું, ઊંધિયું ખાઈશું, બરાબર, મોજ મજા કરીશું.
જલેબી ખાશો. ફેમિલી અને સગાઓને કરીને.
ને સાથે રહીશું.
નમસ્કાર. સૌપ્રથમ મોડાસા નગરવાસીઓને આ ઉત્તરાયણ પર્વની ખૂબ ખૂબ શુભેચ્છા. આજે ઉત્તરાયણનું પર્વ એટલે પરિવાર અને મિત્રો સાથે એક સરસ મજાનું પતંગ ચગાવવાનું પર્વ, તલ અને સાંકળીની જેમ ભ- ભળી જવાનું, તે જે કહેવાય કે મકર સંક્રાંતિનું પર્વને ખૂબ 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 શુભેચ્છાઓ. આજે અમે અમારા ગ્રુપ સાથે, લેટ નાઇટ ગ્રુપ સાથે, દર સાલની જેમ આ વર્ષે પણ એક નવા અંદાજ સાથે અને એક નવી ટી શર્ટ સાથે અમે બધા આજે પર્વ ઉજવી રહ્યા છીએ અને ખૂબ સુંદર રીતે મજા માણી અને સાથે ભોજનની પણ મજા માણવાના છીએ.